અરવલ્લી જિલ્લાના ઉભરાણામાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રા આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ઉભરાણ તથા આજુબાજુના ગામડાઓમાંથી કોંગ્રેસના શંખનાદ કરતા ઉભરાણના પૂર્વ સરપંચ મહેશ પટેલ વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયેલા છે. ઉભરાણ ગાબડા ચોકડી ઉપર કોંગ્રેસની જન આક્રોશ યાત્રા આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ માલપુર રોડ ઉપરના એસઆર પેટ્રોલ પંપના મેદાનમાં અમિત ચાવડા દ્વારા જનસભા સંબોધવામાં આવી હતી. તે દરમિયાન અમિત ચાવડાએ ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા હતા અને ભાજપને વોટ ચોરની નીતિ ગણાવી હતી.
સમગ્ર ગુજરાતના લોકોના અવાજને બુલંદ કરવા માટે જે અન્યાય છે, ભેદભાવ છે, તકલીફો છે, દર્દ છે, આક્રોશ છે એને વાચા આપવા માટે આયોજિત આ જન આક્રોશ યાત્રા આજે અરવલ્લી જિલ્લામાં મોડાસા ખાતે શરૂઆત થઈ છે. આખા જિલ્લામાં ગઈકાલે પણ શામળાજી હોય, મેઘરજના ગ્રામ્ય વિસ્તારોમાં ભ્રમણ કર્યું. આજે મોડાસા થઈ માલપુર, બાયડ અને સમગ્ર જિલ્લાના વિસ્તારમાં ભ્રમણ થવાનું છે. ત્યારે એવા સંજોગોમાં જે લોકોનો આક્રોશ છે કે આખા જિલ્લામાં રોજગાર માટેની કોઈ વ્યવસ્થાઓ નહીં હોવાને કારણે યુવાનોને રોજગાર માટે દર દર ભટકવું પડે છે. અનેક એવા માલપુરને એવા વિસ્તારો છે કે જ્યાં તાલુકા કક્ષાએ કોલેજની વ્યવસ્થા નહીં હોવાને કારણે દીકરા દીકરીઓને ભણવામાં પણ મુશ્કેલી પડે છે. મોંઘું શિક્ષણ લીધા પછી રોજગાર નથી મળતો. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે. પાણી પીવાનું ના મળે પણ દારૂ ગલીએ ગલીએ મળે એવી સ્થિતિનું નિર્માણ છે. ચારે બાજુ નગરપાલિકામાં ભ્રષ્ટાચાર છે, વહીવટી તંત્રમાં ભ્રષ્ટાચાર છે, ચારે તરફ લૂંટ ચાલે છે. ગઈકાલે તમે જોવું હશે કે રાજ્યના મુખ્યમંત્રીએ દેશના પરિવહન ને રોડ ટ્રાન્સપોર્ટ મિનિસ્ટરને કહેવું પડ્યું, ગડકરીજીને, કે ગુજરાતની જનતા ટોલ ટેક્સના નામે કરોડો રૂપિયા ટેક્સ આપે છે, તેમ છતાં રસ્તામાં ખાડા કે ખાડામાં રસ્તા એવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી છે, ખેડૂતો દેવાદાર થયા છે, ખેડૂતો આર્થિક રીતે તકલીફમાં હોવાને કારણે સરકાર પાસે જે પેકેજના નામે પડીકું જાહેર થયું એની સામે આક્રોશ વ્યક્ત કરે છે. રોજગારની તક નથી, શિક્ષણની વ્યવસ્થાઓ નથી, ચારે તરફ ભ્રષ્ટાચાર છે. આ બધા જ મુદ્દાઓને લઈ અને લોકો આ યાત્રામાં પોતાની વાત, પોતાના મુદ્દા રજૂ કરી રહ્યા છે. ગઈકાલે જોયું હશે કે એક શાળાના બાળકોએ કીધું કે આખા અઠવાડિયા દરમિયાન જે મધ્યાહન ભોજનમાં ભોજન મળે છે એમાં એક પણ દિવસ એને શાકભાજી આપવામાં નથી આવતી. કરોડો રૂપિયા આપણે દર વર્ષે ખર્ચીએ છીએ, કરોડો રૂપિયાનું બજેટ ખર્ચ્યા પછી ક્યાંક ને ક્યાંક આ સત્તામાં બેઠેલા લોકોના ભ્રષ્ટાચારને કારણે એ બાળકોના પેટમાં શાકભાજી નથી પહોંચતી, એક રોટી પણ આખા અઠવાડિયામાં એમને નસીબ નથી થતી. અને એટલા જ માટે આજે ગુજરાતનું આપણા સૌના માટે એક સૌથી શરમજનક બાબત છે કે ગુજરાતમાં 50% જેટલા બાળકો કુપોષિત જોવા મળે છે.
Jayesh Patel, BHP news, Aravalli.